જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું કાલભૈરવ અષ્ટમી વિશે. બુધવાર 12 નવેમ્બર કાર્તક વદ આઠમને કાલાષ્ટમી કહેવામાં આવે છે. આ તિથિએ કાલભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવના આ તિથિએ કાલભૈરવ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ શિવનું ઉગ્ર સ્વરૂપ છે. જે લોકોને ભય અને નકારાત્મક વિચારો દૂર કરવા માંગે છે તેઓ કાલભૈરવની પૂજા કરવી જોઈએ.
રાહુ અને કેતુ સહિત જેમની કુંડળીમાં શનિ સંબંધિત ખામીઓ છે તેમણે પણ ખાસ કરીને કાલભૈરવની પૂજા કરવી જોઈએ. કાલભૈરવ અષ્ટમીના દિવસે પ્રકટ થયા હતા. ભૈરવ શબ્દનો અર્થ ભય દૂર કરનાર થાય છે. આ તિથિએ ભગવાન શિવ અને દેવી પાર્વતીની વિશેષ પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે કાલભૈરવની પૂજા કરવાથી ભક્તની બધી મનોકામના પૂર્ણ થાય છે. શિવજીના આ સ્વરૂપની પૂજા કરવાથી બીમારીઓમાંથી પણ મુક્તિ મળે છે. તો ચાલો હવે જાણીએ કાલભૈરવ અષ્ટમીના દિવસે કેવી રીતના ઉજવણી કરવી. કાલભૈરવના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પથારીમાંથી ઉઠી જવું, પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવું. સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને જળ અર્પણ કરો. તાંબાના વાસણમાં પાણી ભરો, પાણીમાં કુમકુમ અને ફૂલો ઉમેરો. સૂર્યને જળ અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. ઘરમાં મંદિરમાં ભૈરવ મહારાજ અને શિવ પાર્વતીની પૂજા કરવાનો સંકલ્પ લો. સૌપ્રથમ ભગવાન ગણેશનું ધ્યાન કરો, પછી ભૈરવ, શિવ અને પાર્વતીને પંચામૃત અર્પણ કરો. ભૈરવને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરો. માળા, ફૂલો અને વસ્ત્રોથી તેમને શણગારો. ઓમ ભૈરવાય નમઃ મંત્રનો જાપ કરો. ધૂપ અને દીવો પ્રગટાવો. પૂજા દરમિયાન ઇમરત અર્પણ કરો. અંતે દેવતાની આરતી કરો. પૂજા પછી કોઈ પણ જાણી કે અજાણી ભૂલો માટે ક્ષમા માંગો. ચાલો હવે જાણીએ કાળભૈરવ અવતારની વાર્તા. એક દંતકથા છે કે એકવાર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વચ્ચે ત્રણમાંથી કોણ મહાન છે તે અંગે ઝઘડો થયો. આ વિવાદનો ઉકેલ લાવવા માટે બધા દેવી દેવતાઓની એક સભા બોલાવવામાં આવી હતી. ઘણા વિચાર વિમર્શ પછી નિર્ણય લેવામાં આવ્યો કે શિવ જ શ્રેષ્ઠ છે, કારણ કે બ્રહ્મા તેમની ઈચ્છાથી જ સર્જ્યું છે અને તેઓ જ વિનાશ પણ છે. શિવ અને વિષ્ણુ સમક્ષ થયા, પરંતુ બ્રહ્મા આ નિર્ણયથી અસંતુષ્ટ હતા. બ્રહ્માએ અહંકારમાં આવીને શિવનું અપમાન કરવાનો પ્રયત્ન કર્યો. ગુસ્સે થઈને શિવે પોતાનું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને કાળ ભૈરવ તરીકે પ્રકટ થયા. કાળા કૂતરા ઉપર સવાર થઈને એક લાકડી પકડીને કાળ ભૈરવે બ્રહ્માનું એક માથું કાપી નાખ્યું. ગભરાઈને બ્રહ્માએ ક્ષમા માંગી અને પછી ભગવાન ભૈરવ શાંત થયા. એવું માનવામાં આવે છે કે આ ઘટના કૃષ્ણ અષ્ટમીના રોજ બની હતી.
આ કારણોસર આ તિથિને કાલભૈરવ અષ્ટમી તરીકે પણ ઉજવવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. વધુ જાણકારી માટે તમે મારી એપ્લિકેશન ગુજરાતી કેલેન્ડર પંચાંગ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.